Hello everyone, I am Doctor Kirti Kalavadiya, I V F specialist. આજે આપણે સ્ત્રીઓમાં પ્રેગ્નન્સી ન રહેવાના મુખ્ય કારણો વિશે જાણીશું, જેમાંનું પહેલું કારણ છે સ્ત્રી બીજ. સ્ત્રી બીજ કેટલા છે તે સોનોગ્રાફીની મદદથી જાણી શકાય છે અને કેવા છે તે એએમએચના રિપોર્ટથી જાણી શકાય છે. બીજું, દર મહિને એક સ્ત્રી બીજ બને છે કે નહીં તે માસિકના અલગ અલગ દિવસોમાં સિરિયલ સોનોગ્રાફી દ્વારા જાણી શકાય છે. ત્રીજું, દર મહિને એક સ્ત્રીબીજ છૂટું પડે છે કે નહીં. સ્ત્રીબીજ છૂટું પડે છે ઓવ્યુલેશનની મદદથી, જે સોનોગ્રાફી અથવા તો ઓવ્યુલેશન કીટ દ્વારા જાણી શકાય છે. ચોથું, નળી ખુલ્લી છે કે નહીં તે. નળી ખુલ્લી હોય તો જ પ્રેગ્નન્સી રહે, તે આપણે એચએસજીના રિપોર્ટથી જાણી શકીએ છીએ. બંધ હોય તો લેપ્રોસ્કોપીથી ખોલી શકીએ છીએ. પાંચમું, ગર્ભાશયની અંદરની દિવાલ. ગર્ભાશયની અંદરની દિવાલમાં કોઈ ગાંઠ, પડદો, પોલિપ, ઇન્ફેક્શન છે કે નહીં તે દૂરબીનની તપાસથી જાણી શકાય છે. છઠ્ઠું, વીર્યનો કાઉન્ટ. વીર્યનો કાઉન્ટ સિમેન એનાલિસિસના રિપોર્ટથી જાણી શકાય છે, જેમાં કાઉન્ટ અને મોટિલિટી અગત્યના હોય છે. Thanks for watching. પ્રેગ્નન્સીને લગતી કોઈપણ મદદ માટે નીચેના નંબર પર સંપર્ક કરો.